નમસ્કાર. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી ઇન્ડિયા ગ્રોનું પ્રોડક્ટ આપી હતી ભૂઅસ્ત્ર ખાતર. હવે ખાતરનું શું રિઝલ્ટ મળ્યું છે એ આપણા ખેડૂતના સ્વમુખેથી જ સાંભળીશું. તો શું કાકા, તમારું નામ?
જગદીશભાઈ.
આગળ આવો, નજીક આવો. શું નામ તમારું? જગ જગદીશભાઈ રાઠોડ.
જગદીશભાઈ રાઠોડ.
ગામ કયું?
ચુવા.
ચુવા.
હા.
હવે તમે અમારું ભૂઅસ્ત્ર ખાતર કેટલી જમીનની અંદર કેટલું નાખ્યું?
હા. બે વીઘામાં બે થેલી, એટલે કે ચાર કિલો.
બે વીઘાની અંદર ચાર કિલો ખાતર અમારું વાપરેલું છે.
હા હા.
તો તમે આ ખાતર વાપરવાથી ખુશ છો?
ખુશને પંચોતેર ટકા ઉતારો મળશે.
ખુશ છો. એટલે ગઈ સાલ કેટલી થઈ હતી તમારે?
ગઈ સાલ દસ હજારની થઈ હતી, આ વખતે હા
દસ હજારની. આ વખત કેટલી થશે?
પંચોતેર ટકા સુધારો
પંચોતેર ટકા ડોંગરમાં વધારો થયો છે, બરાબર.
મળ્યો છે. હા,
બીજું કે તમે આનાથી ખુશ છો?
ખુશ ખુશ.
ખુશ છો. તો આવું તમારા જેવા ખેડૂત મિત્રને તમે આ ખાતરની ભલામણ કરી શકો?
કરી શકું ને.
કરી શકાય.
હા હા.
તો કયું ખાતર વાપર્યું હતું બતાડો, એક મિનિટ
ભૂસ્ત્ર.
બતાડો ને થેલી. આપણું ભૂઅસ્ત્ર એમને બે વીઘાની અંદર બે થેલી વાપરેલી છે અને આજે કાકાનું એવું કહેવું છે કે ગઈ સાલ કરતો પંચોતેર ટકા ડોંગર મારી વધારે થવાની છે.
હમ હમ.
તો કાકા, તમારું એકવાર નામ બોલી જાઓ.
જગદીશભાઈ રાઠોડ,
જગદીશભાઈ રાઠોડ, ગામ ચુવા.
ચુવા.
Okay, done. Result બતાવો.
નજીકનો બતાવો, નજીક આ બાજુ. આ.
હા મિત્રો, તમે જોઈ શકો છો ડોંગર
એક એક ઘંટડીઓ.
એક એક કંટડી એની પાવરફુલ છે. યસ, તો જય લાઈફસ્ટાઈલ, જય જય લાઈફસ્ટાઈલ.